મિત્રો, એક એવી સ્ત્રી જેણે માત્ર ફિલ્મો નહીં પરંતુ આખા ભારતના દિલ પર રાજ કર્યું. એક એવી અભિનેત્રી જેને દુનિયા ડ્રીમ ગર્લ કહે છે. પણ શું તમને ખબર છે કે હેમા માલિનીનો સફર એટલો સરળ નહોતો? શું તમને ખબર છે કે બાળપણથી જ એક એવો સચ્ચો સંઘર્ષ હતો જે કોઈ બહારથી જોઈ પણ ના શકે? અને શું તમે જાણો છો કે હેમા માલિનીએ પોતાના જીવનનો એવો નિર્ણય લીધો હતો જે કારણે તેમનું આખું બોલિવૂડ કરિયર જોખમમાં આવી ગયું હતું? હવે તમને એક પ્રશ્ન કે હેમા માલિની જેવી સુપરસ્ટાર બનવા પાછળની સાચી કિંમત શું હોય છે? ચમકતા પડદા પાછળ શું ચાલતું હોય છે? આજે આપણે આ બધું જ જાણવાના છીએ. તો ચાલો શરૂ કરીએ હેમા માલિનીની કહાની, જન્મથી લઈ પ્રથમ મોટા બ્રેક સુધી. એક એવી કહાની જે પ્રેરણા પણ છે, સંઘર્ષ પણ છે. હેમા માલિની નામ તો આજે લોકોએ ડ્રીમ ગર્લ તરીકે સાંભળ્યું છે, પરંતુ એક સમય એવો પણ હતો કે દક્ષિણ ભારતના માત્ર હજારોની વસ્તી ધરાવતા એક નાનકડા ગામમાં જન્મેલી આ છોકરીને કોઈ ઓળખતું પણ નહોતું. માત્ર એક વાત જ તેના વિશે ખાસ હતી, એની આંખોમાં ચમકતું સપનું અને એ સપનાને સાચું બનાવવા માટેની અદ્ભુત જિદ્દ. સોળ ઓક્ટોબર ઓગણીસો અડતાલીસના રોજ તમિલનાડુના અમ્મનકુડી ગામે જન્મેલી હેમા બાળપણથી જ શાંત સ્વભાવની પરંતુ અંદરથી અગ્નિ જેવી હિંમત ધરાવતી હતી. એની માતા જયાલક્ષ્મી એક સખત પરંતુ સપનાવાળી સ્ત્રી હતી, જે પોતાની દીકરીને દુનિયા સામે ચમકતા જોવાનો નિશ્ચય કરી ચૂકી હતી અને પિતા વીએસ રમણ આ કલ્પના સામે હંમેશા ગૌરવથી સ્મિત કરતા. નાની હેમાને અભ્યાસ કરતા કરતા નૃત્ય વધુ ગમતું. શાળામાં શિક્ષકો એની આંખોમાંનો ઉત્સાહ જોઈ લેતા અને કહેતા, આ છોકરી એક દિવસ ખૂબ આગળ જશે. પાંચ વર્ષની ઉંમરથી જ ભરતનાટ્યમ, કુચીપુડી અને ઓડિસી જેવી ભારતીય નૃત્ય કળાઓ શીખવાનું શરૂ કર્યું અને થોડા વર્ષોમાં એ માત્ર શીખનાર નહીં પરંતુ એક ચમકદાર પરફોર્મર બની ગઈ. ઘરમાં મહેમાન આવતા ત્યારે બહારથી સૌમ્ય દેખાતી, પરંતુ જ્યારે નૃત્ય શરૂ કરતી ત્યારે ઘરમાં હાજર બધા એને મંત્રમુગ્ધ થઈને જોતા. માતાને ખબર હતી આ દીકરી સામાન્ય નથી. એટલા માટે જ જયાલક્ષ્મી હેમાને ફિલ્મ ઇન્ડસ્ટ્રી સુધી પહોંચાડવા પોતાનું સર્વસ્વ લગાવી દીધું. પરંતુ સફર અહીં સરળ નહોતી, કેમ કે હેમાને પહેલો આઘાત ત્યારે લાગ્યો જ્યારે ઓગણીસો એકસઠમાં પંડવ વનવાસમ ફિલ્મ માટે તેને નકારવામાં આવી. કોઈપણ બાળક માટે આ પીડા મોટી છે, પરંતુ હેમાએ રાતે રડીને સવારમાં પોતાને વધુ મજબૂત બનાવી લીધો. માતાએ કહ્યું, પાછળ નહીં જોવું, આ તો શરૂઆત છે. મિત્રો, તમને આ વાર્તા ગમી રહી હોય તો વિડીયોને લાઇક તો જરૂર કરજો.
અને હા, કોમેન્ટમાં તમારું એક શબ્દ લખીને કહેજો, હેમા માલિનીજીને સૌથી વધારે કયું રોલ ગમ્યું તમને? અને જો તમે નવી એવી જ જીવનકથાઓ સાંભળવા ઈચ્છતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ દબાવી દેજો, જેથી આવતી સ્ટોરી તમે સૌથી પહેલાં સાંભળી શકો.
ચાલો, કહાણીને આગળ વધારીએ. નાની ઉંમરમાં પરિવાર મુંબઈ સ્થાને ગયો, જેથી હેમાને ફિલ્મોની વધુ તક મળે. મુંબઈનું શહેર વિશાળ, ભીડ ભરેલું, અવાજોથી ભરેલું, પરંતુ એક છોકરીનો દિલ માત્ર તેના સપનાની ધડકન સાંભળતું કે મને ચમકવું છે. ક્યારેક ઓડિશન સુધી પહોંચવા માટે કલાકો સુધી લાઇનમાં ઊભી રહેવી પડે, ક્યારેક લાંબા દિવસ પછી પણ નિરાશા જ હાથ લાગતી, પરંતુ હેમાની આંખોમાંનો વિશ્વાસ બદલી ન શકાતો. એની નૃત્યકળા એનું સૌથી મોટું હથિયાર બની, કારણ કે જ્યારે પ્રથમ વખત એક ડાયરેક્ટરે તેને નાચતા જોઈ ત્યારે કહ્યું, "આ છોકરીમાં ફિલ્મોની તેજ છે, કેમેરો એને પ્રેમ કરશે." અને બસ, આ એક વાક્યએ હેમાના જીવનનો વળાંક બદલ્યો. ત્યારબાદ અનેક સ્ટેજ શો, નૃત્ય પ્રદર્શન અને નાની નાની જાહેરાતોમાં તક મળતી ગઈ. લોકો કહેતા, આ છોકરી ક્યાંક તો પહોંચશે. પરંતુ કંઈક એવી જાદુ છે જે માત્ર મહેનત કરનાર લોકોની આસપાસ જ રહે છે. એક દિવસ દક્ષિણના પ્રખ્યાત નિર્માતા દિગ્દર્શકે તેને જોયા અને કહ્યું, "અમારી નવી ફિલ્મમાં એક મહત્વનું સ્થાન એનું હશે." આ ક્ષણે હેમાનું હૃદય ધડકતું, પણ સપનું હકીકતમાં ફેરવાઈ રહ્યું હતું. એણે ક્યારે કલ્પના પણ નહોતી કરી કે બાળપણમાં ઘરમાં નૃત્ય કરતી દીકરી હવે ભારતની ફિલ્મ જગતની ભવ્યની સૌથી મોટી અભિનેત્રી બનવાની છે. પરંતુ હજી પણ એ સરળ નહોતું. અભિનય શીખવો હતો, ભાષા સુધારવી હતી, કેમેરા સામે થરથરાવતા હાથોને સ્થિર કરવાનો હતો. પરંતુ એ બધું હેમાએ માતાની ઊર્જા અને પોતાની એકાગ્રતા સાથે મેળવ્યું. એ દિવસોમાં મુંબઈના દરેક સ્ટુડિયોમાં એનું માત્ર એક જ ધ્યેય, મારે કંઈક એવું બનેવું છે જે દુનિયા દાયકાઓ સુધી યાદ રાખે. નાની હેમાથી મોટી હેમા સુધીની સફર પીડા, મહેનત, અપમાન, આશા અને સપનાના પલોથી ભરેલી હતી. લગભગ દરેક સફળતાની પાછળ અનેક નિરાશા છુપાયેલી હોય છે અને એ હેમાના જીવનનું પણ સત્ય હતું. પરંતુ તેની અંદર એક તોફાન હતું, મારે જીતવું જ છે. અને એ જ તોફાને તેને એ દરવાજા સુધી પહોંચાડ્યું જ્યાંથી એની બોલિવૂડ લેજેન્ડ બનવાની શરૂઆત થવાની હતી. શરૂઆતમાં તેમને અનેક રિજેક્શન મળ્યા. ઘણીવાર ડિરેક્ટરો કહેતા કે આ છોકરી સુંદર છે, પરંતુ મુખ્ય ભૂમિકા માટે તૈયાર નથી. પરંતુ હેમા એક એવી શખ્સિયત હતી જે નથી ચાલતું કહેવાનું સાંભળીને પાછી નહોતી હટતી. દરેક રિજેક્શન પછી એ વધુ મહેનત કરતી, વધુ
પછી આવ્યો એ દિવસ જેણે હેમા માલિનીનું ભાગ્ય જ બદલાવી નાખ્યું. ઓગણીસો અડસઠમાં હેમાને ફિલ્મ સપનો કા સોદાગર માટે પસંદ કરવામાં આવી. આ ફિલ્મે તેમને આપી એક ઇમેજ જે આજે પણ લાખો દિલોમાં જીવંત છે, ડ્રીમ ગર્લ. મુકેશ અંબાણી કે ટાટા જેવી બ્રાન્ડ ઇમેજ નહીં, પરંતુ આ ડ્રીમ ગર્લની ઇમેજ એવી હતી કે પેઢીઓ સુધી લોકો ભૂલી નહીં શકે. ફિલ્મો પાછળ ફિલ્મો, સફળતાઓ પાછળ સફળતાઓ અને હેમા માલિની ધીમે ધીમે બોલિવૂડની સૌથી મોટી હિરોઈન બની રહી હતી.
એક સમયે એવી સ્થિતિ આવી કે ડિરેક્ટરો પહેલા સ્ક્રિપ્ટ લખતા અને પછી પૂછતા, "હેમાજી, તારીખ આપશો?" પરંતુ આ સફર સરળ ન હતી. શૂટિંગના મધ્યમાં બીમારી, અઢાર અઢાર કલાકના શેડ્યુલ, સ્ટન્ટ સીન, નૃત્યના રિહર્સલ્સ, હેમા બધું હસતા હસતા કરતી. કારણ કે તેમને ખબર હતી કે સપનાઓ ફક્ત જોવાથી નહીં, જીવવાથી સાકાર થાય છે. તેમના અભિનયની નૈસર્ગિકતા, સૌંદર્ય અને નૃત્યકલા ત્રણેય એ રીતે ભરી જતા કે લોકો માટે હેમા ફક્ત એક અભિનેત્રી ન હતી, પરંતુ એક ભાવના બની ગઈ હતી. રાજેશ ખન્ના, શશી કપૂર, દેવ આનંદ, ધર્મેન્દ્ર, એમની સાથેની ફિલ્મોએ બોલિવૂડના સુવર્ણયુગમાં હેમાને સૌથી ઊંચી જગ્યા આપી. પણ હેમાનું મનફાવતું કાર્ય નૃત્ય જ હતું અને વિશ્વએ પણ હેમાને ફક્ત એક સ્ટાર નહીં, એક પ્રતિભા સંપન્ન કલાકાર તરીકે સ્વીકાર્યું. જ્યારે લોકો સિનેમામાં ટિકિટ માટે લાઇનમાં ઊભા રહેતા, ત્યારે હેમા ઘરે બેસીને પોતાની આગામી ભૂમિકા માટે અભ્યાસ કરતી. એ જ તો હેમા માલિનીની ઓળખ છે: પ્રતિભા, મહેનત અને સમર્પણનું સરસ મિશ્રણ. તેમનું સ્વપ્ન ફક્ત સુપરસ્ટાર બનવાનું ન હતું, બહુ મોટું, બહુ ઊંડું હતું. પોતાની કળાને એ સ્તરે પહોંચાડવાનું કે સમયની રેતી પણ એને ક્યારેય મિટાવી ન શકે. જ્યારે તેઓ ટોપ પર હતા ત્યારે ઇન્ડસ્ટ્રીમાં ચર્ચા થવા લાગી કે હેમા માલિની માત્ર સુંદર ચહેરો છે, પરંતુ અહીં તેમણે પોતાને શાબ્દિક રીતે સાબિત કર્યું. હાથમાં ચાબુક લઈને શોલે જેવી ફિલ્મમાં બસંતી તરીકે ઘોડાગાડી દોડાવવી હોય કે ગંભીર નાટકીય ભૂમિકામાં આંખોમાંથી રડાવા જેવી અભિનયની ઊંડાઈ ઉતારવી હોય, હેમાજીએ દરેક પાત્રને જીવતું કરી દીધું. અને આ જ કારણ હતો કે એક પછી એક મોટી ફિલ્મો તેમની પાસે આવતી રહી. છતાં ભૂમિકા મોટી હોય કે નાની, તેઓ ક્યારેય શૂટિંગ માટે મોડું પહોંચી નથી. આજ સુધી લોકો કહે છે, ડિસિપ્લિન એ હેમા માલિનીનું બીજું નામ. મિત્રો, હેમા માલિની, ભારતની ડ્રીમ ગર્લ, પણ એક એવી જિંદગી જીવ્યા છે જેને બહારથી જોતા બધું ચમકતું લાગે, પરંતુ અંદર એક સતત ચાલતો સંઘર્ષ, એકાંત, નિરાશા, અફસોસ અને અદમ્ય ધીરજ છુપાયેલી હતી. કેમેરા સામે સ્મિત કરતી આ અભિનેત્રી જ્યારે પોતાના રૂમમાં એકલી હોત, ત્યારે તેના જીવનની સૌથી મોટીઓ લડાઈઓ સાથે સંઘર્ષ કરતી હતી. ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તેનું રાજ હતું, પણ પ્રેમે તેને સૌથી વધુ ઘાયલ કર્યું. ધર્મેન્દ્ર સાથેનું પ્રેમ સંબંધ, આ પ્રેમ એના જીવનનો સૌથી સુંદર અને સૌથી કઠોર અધ્યાય હતો. બે મોટા સ્ટાર, એકબીજા માટે તૂટતું દિલ, સમાજની નજર, મીડિયાનો દબાણ અને સૌથી વધુ પારિવારિક બંધનો. આ બધાના વચ્ચે હેમા માલિનીએ જે અનુભવ્યું તે એક સામાન્ય સ્ત્રીની કલ્પના બહાર છે. ધર્મેન્દ્ર ત્યારે લગ્ન થતા, બે બાળકો સાથે, સની અને બોબી. અને હેમાના દિલને ખબર હતી કે આ સંબંધ સહેલો નહીં હોય, પણ પ્રેમ ક્યાં ક્યારે સમજે છે? બંને વચ્ચે એટલો ઊંડો સંબંધ બની ગયો કે દુનિયાએ કેટલું પણ કહ્યું, આ જોડીને જુદા કરી ન શકી. હેમાએ પોતાના માટે એક રસ્તો પસંદ કર્યો, મૌન.
આખી દુનિયા ટિપ્પણીઓ કરતી રહી, પરંતુ હેમા માત્ર એક જ વાક્ય કહેતી, જે છે તે દિલનો નિર્ણય છે. પરંતુ આ નિર્ણય પાછળ કેટલા આંસુ, કેટલા દુઃખ અને કેટલા કઠિન દિવસો પસાર થયા હશે તેનો હિસાબ હેમાએ ક્યારેય જાહેર નહીં કર્યો. ધર્મેન્દ્ર અને હેમાએ જ્યારે લગ્ન કર્યા ત્યારે ભારતીય ફિલ્મ ઇતિહાસના સૌથી મોટા વિવાદોમાંથી એક બન્યું. લોકો કહેતા કે આ સંબંધ ચાલશે નહીં, પરંતુ ચાલ્યો અને એકદમ શાંતિથી. બંને મીડિયાથી દૂર પોતાનું એક નાનું પણ ખૂબ જ પ્રેમાળ દુનિયા બનાવી, જ્યાં તેમના બે દીકરીઓ ઈશા અને આહાના જન્મ્યા. પરંતુ હેમા માલિનીનું જીવન તો ફિલ્મની જેમ ક્યારેય સીધું નથી રહ્યું. લગ્ન પછી પણ તેમના માટે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પોતાનું સ્થાન જાળવવું સરળ ન હતું, કારણ કે હવે તે માત્ર ડ્રીમ ગર્લ ન હોતા, તે એક પત્ની, એક માતા અને એક જવાબદાર સ્ત્રી બની ગઈ હતી. શૂટિંગ, ઘર, બાળકો અને મધ્યમાં સતત ચાલતા મીડિયા પ્રેશર વચ્ચે હેમાએ પોતે ક્યારેય ફરિયાદ ન કરી. તેણે પોતાની કારકિર્દીને શાનદાર રીતે આગળ વધારી અને ડાન્સ, જે તેનું જીવનનો પ્રથમ પ્રેમ હતું, તેને નવી ઊંચાઈએ પહોંચાડ્યું. તે ભારતની સૌથી પ્રતિષ્ઠિત ક્લાસિકલ ડાન્સ પરફોર્મર બની, દેશ વિદેશમાં શો કર્યા અને દરેક શોમાં એનો એક જ ધ્યેય હતો કે મારે સાબિત કરવું છે કે હું માત્ર એક અભિનેત્રી નથી, હું એક કલાકાર છું. પરંતુ જિંદગીમાં સૂર્ય જેટલો તેજ હોય તેટલા જ ગાઢ પડછાયા પણ હોય છે. ધર્મેન્દ્રના વૃદ્ધાવસ્થામાં તેની સેવા, પરિવાર માટેની તેની નિષ્ઠા અને મૌન રહેવાની તેની ક્ષમતા, આ બધું તેને અનોખી બનાવે છે. હેમા માલિની ક્યારેય પોતાના જીવનને સ્કેન્ડલ તરીકે વેચાવા દેવા માંગતા ન હતા. તેણે દરેક મુશ્કેલીને શાંતિથી જીતી, દરેક દુઃખને આંખોમાં છુપાવ્યું અને દુનિયાને માત્ર પોતાની મહેનત, પ્રતિભા અને સૌંદર્ય બતાવ્યું. આજે પણ લોકો તેને ડ્રીમ ગર્લ કહે છે, પણ તેની અંદર રહેલી મજબૂત, લડવૈયી અને ભાવનાથી ભરેલી સ્ત્રીની સાચી કહાની ઘણા લોકોને ખબર જ નથી. હેમા માલિનીનું જીવન ત્યારે નવો વળાંક લે છે જ્યારે ફિલ્મી દુનિયાની ચમકથી પર તે દેશને કંઈક પાછું આપવા માંગે છે અને રાજકારણમાં પ્રવેશવાનું નક્કી કરે છે. બોલિવૂડની ડ્રીમ ગર્લ હવે દેશની સેવા માટે પોતાની નવી ભૂમિકા પસંદ કરે છે. એક નેતા તરીકે, એક જનપક્ષી અવાજ તરીકે, એક એવી સ્ત્રી તરીકે જેને લોકોએ માત્ર ચાંદીની પડદે નહીં પણ તેમના દિલમાં પણ સ્થાન આપ્યું છે. રાજકારણમાં આવવું તેમના માટે સરળ નહોતું. વિરોધીઓએ આચરજથી જોયું. લોકો ટુકડી બે ભાગમાં વહેંચાઈ ગયા. કોઈએ કહ્યું, સેલિબ્રિટી નેતા શું કરશે? કોઈએ કહ્યું, હેમા માલિની સાહેબા ખરેખર કરશે? પણ હેમા શાંત રહી. તે એવી નાયિકા હતી જે પચાસ વર્ષથી દરેક સ્ટેજ ઉપર પોતાને સાબિત કરતી આવી હતી. મથુરાની ચૂંટણીમાં પગ મંડાવતી વખતે તે ગામ ગામ, ગલી ગલી, રસ્તા રસ્તા ફરતી રહી. લોકોએ તેમને માત્ર ફિલ્મોની ડ્રીમ ગર્લ તરીકે નહીં પણ માતૃરૂપે પણ સ્વીકારી. હેમાજી, અમારી કોલોનીમાં પાણી નથી. હેમાજી, રસ્તો તૂટી ગયો છે. લોકો સીધા દિલની વાત કહેતા અને હેમા પણ લોકોની ફરિયાદો સાંભળીને પોતાના ઓફિસમાં નોટબુકમાં લખાવડાવતી.
રાજકારણમાં પાવર નહીં, પરંતુ જવાબદારી છે, આ બાબત તેઓ જલ્દી સમજી ગઈ હતી. એટલે જ તો તેઓ લોકસભામાં અનેક પ્રશ્નો ઉઠાવ્યા. મથુરાના વિકાસ માટે માત્ર કાગળ પર નહીં, પરંતુ જમીન ઉપર કામ કર્યું. પણ જિંદગીનો બીજી બાજુ પણ હતું, તેમનો પરિવાર. ધર્મેન્દ્ર સાથેનો તેમનો સંબંધ હંમેશા ચર્ચામાં રહ્યો. ક્યારેક વખોડાયા, ક્યારેક વખાણાયા, પણ હેમાએ ક્યારેય પોતાની વ્યક્તિગત જિંદગીનો પ્રચાર બનાવ્યો નહીં. ધર્મેન્દ્રની પહેલા પત્ની પ્રકાશ કૌરનું માન રાખવું હોય કે ધર્મેન્દ્ર અને તેમના બે પુત્રો બોબી અને સની સાથે સંબંધ સંતુલિત રાખવો હોય, હેમા હંમેશા પોતાનો ગરિમા ભરેલો માર્ગ પસંદ કરતી. તેમની બે દીકરીઓ ઈશા અને અહાના એમના માટે દુનિયા હતી. શૂટિંગ, રાજકારણ અને પરિવાર વચ્ચે બેલેન્સ કરવું કોઈ સામાન્ય કામ નહોતું, પણ હેમા તે બધું બાળકી જેવી સ્મિત સાથે કરતી રહેતી. જિંદગીના તોફાનો પણ ઓછા નહોતા. રસ્તા અકસ્માતો, રાજકીય ટીકાઓ, સોશિયલ મીડિયાની ટ્રોલિંગ, ફિલ્મોની સતત સરખામણીઓ. પણ હેમા માલિની હંમેશા પોતાના સંસ્કારો, પોતાની શાંતિ અને પોતાના વિશ્વાસ પર ટકી રહી. એક વખત એક પત્રકારે પૂછ્યું, "મેડમ, તમે આટલી નેગેટિવિટીમાં કેવી રીતે શાંત રહી શકો?" હેમાનું માત્ર એક જ જવાબ, "કારણ કે હું જાણું છું મારું કર્તવ્ય શું છે." તેમની અંદરનો ક્લાસ, અંદરનો શિસ્ત, અંદરનો દમ એ જ તેમની ઓળખ છે. રાજકારણને કારણે હેમાએ બોલિવૂડથી થોડી દૂરી બનાવી, પરંતુ તેમનો કલાત્મક આત્મા ક્યારેય મર્યો ન હતો. ક્લાસિકલ ડાન્સ હોય કે પોતાનો પ્રોડક્શન હાઉસ, હેમા સમય મળ્યા પછી ફરીથી કલાકૃતિઓમાં ડૂબી જતી. તેઓ કેટલાય યુવાનોને ક્લાસિકલ આર્ટ શીખવવામાં મદદ કરતી. એમ માને છે કે કલાકારનું પ્રકાશ જેટલો ફેલાવો, દુનિયા એટલી સુંદર બનશે. ફિલ્મ ઇન્ડસ્ટ્રી બદલાઈ ગઈ, ટેકનોલોજીઓ બદલાઈ ગઈ, નવો યુગ આવી ગયો, નવા ચહેરા આવી ગયા, પણ હેમા માલિની એ એક નામ છે જે ક્યારેય જૂનું નહીં પડે. તેઓ માત્ર અભિનેત્રી નથી, તેઓ એક સંસ્કૃતિ છે, એક યુગ છે, એક તેજ છે. તેમની સ્મિતમાં અદ્ભુત નમ્રતા, તેમના નૃત્યમાં દિવ્ય શક્તિ અને તેમના જીવનમાં અદમ્ય સંકલ્પ છે. અંતે હેમા માલિનીની જીવનયાત્રા આપણને એક જ પાઠ શીખવે છે: તમે સપનાઓ જોવાનો ડર ન રાખો, કારણ કે એક દિવસ એ સપના જ તમને પોતાનું ડ્રીમ પર્સન બનાવી દેશે. મિત્રો, જો તમને આ કહાની ગમી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. તમારા પરિવાર મિત્રોને વિડીયો શેર જરૂર કરજો.